સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ ઈ ગુજરાતીમાં. મિત્રો, ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે બેલ આઇકોન છે પ્રેસ કરવાનું ભૂલતા નહીં. ઈ ગુજરાતી તમારા માટે તમામ ભરતીના સમાચાર લાવે છે, તો બને એટલું વિડીયોને શેર કરજો. ભારતીય ડાક વિભાગ બમ્પર ભરતી જાહેર કરવામાં આવી છે. પોસ્ટનું નામ ડાક ગ્રામીણ ડાક સેવા. અહીં કુલ ખાલી જગ્યા ચૌ ચુમ્માલીસ હજાર બસો ને અઠ્યાવીસ પ્લસ અહીં ખાલી જગ્યાઓ છે, જે કોઈપણ પરીક્ષા નથી મિત્રો, તો પરીક્ષા વગર સીધી ભરતી છે, તો તમે જરૂરથી આમાં અરજી કરી શકો છો. આ ભરતી વિશે સંપૂર્ણ માહિતી જોઈએ મિત્રો, જેમાં સંસ્થાનું નામ ભારતીય ડાક વિભાગ, અહીં પોસ્ટનું નામ જીડીએસ, આવેદનપત્ર ઓનલાઈન, અહીં નોટિફિકેશન તારીખ પંદર જુલાઈ બે હજાર ચોવીસ છે. આવેદનની શરૂઆતની તારીખ પંદર જુલાઈ બે હજાર ચોવીસ છે, તેમજ આવેદનની અંતિમ તારીખ પાંચ ઓગસ્ટ બે હજાર ચોવીસ છે. આવેદન માટેની અધિકૃત વેબસાઇટ સ્ક્રીન પર મિત્રો તમને દેખાઈ રહી છે, ત્યાં જઈને તમે સંપૂર્ણ માહિતી જોઈ શકો છો. પરંતુ મિત્રો, આ વિડીયો અંત સુધી જરૂરથી જુઓ, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી અહીં મળી રહે. આગળ વાત કરીએ અગત્યની તારીખ વિશે મિત્રો, તો પંદર જુલાઈ ફોર્મ ભરવાની શરૂઆતની તારીખ છે, જ્યારે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ પાંચ ઓગસ્ટ બે હજાર ચોવીસ છે. પોસ્ટનું નામ અને ખાલી જગ્યા વિશે વાત કરીએ તો ભારતીય ડાક વિભાગની સત્તાવાર ભરતીમાં સૂચના આપેલી મુજબ મિત્રો, ગ્રામીણ ડાક સેવાની પોસ્ટ માટે ભરતી કરવામાં આવી રહી છે. અહીં કુલ ખાલી જગ્યા ચુમ્માલીસ હજાર બસો ને અઠ્યાવીસ જેટલી છે. મિત્રો, વય મર્યાદા વિશે વાત કરીએ તો ભારતીય ડાક વિભાગની સત્તાવાર જાહેરાતમાં આપેલી માહિતી મુજબ આ ભરતી માટે ઉમેદવારોની લઘુત્તમ વય અઢાર વર્ષ અને મહત્તમ વર્ષ ચાલીસ વર્ષ નક્કી કરવામાં આવ્યું છે. પાંચ ઓગસ્ટ બે હજાર ચોવીસના આધારે તમારી વય ગણતરીની ગણતરી કરવામાં આવશે. તેમજ આરક્ષિત કેટેગરીના ઉમેદવારોને વય મર્યાદામાં થોડી છૂટછાટ મળવાપાત્ર રહેશે. મિત્રો, શૈક્ષણિક લાયકાત વિશે વાત કરીએ મિત્રો, તો ઇન્ડિયા પોસ્ટની સત્તાવાર ભરતી સૂચના આપેલી માહિતી મુજબ ગ્રામીણ ડાક સેવાની આ ભરતી માટે ઉમેદવારોએ ધોરણ દસ પાસ કરેલું હોવું જોઈએ. પસંદગીની પ્રક્રિયા વિશે વાત કરીએ તો મિત્રો, તમે ધોરણ દસ પાસ કરેલું હોવું જોઈએ, તમારા મેરિટના આધારે તમારી પસંદગી કરવામાં આવશે. તેમજ મિત્રો, આ મેરિટ રાજ્યવાર તથા વર્તુળ મુજબ તૈયાર કરવામાં આવશે. આ પછી ઉમેદવારોને દસ્તાવેજ ચકાસણી માટે બોલાવવામાં આવશે, તે પછી ત્યાં હાજર રહેશે અને પ્રથમ મેરિટ યાદીમાં ખાલી જગ્યાઓ હોય તો વિભાગ દ્વારા એક કરતાં વધુ મેરિટ બહાર પાડવામાં આવી શકે છે. અરજી ફી વિશે વાત કરીએ મિત્રો, તો ભારતીય ડાક વિભાગ જીડીએસ ભરતીમાં સામાન્ય, ઓબીસી, ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારોને સો રૂપિયા, જ્યારે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, પીડબ્લ્યુડી, મહિલા ઉમેદવારો માટે અરજી ફીમાંથી મુક્તિ આપવામાં આવી છે. તો નિઃશુલ્ક રીતે તમે અરજી કરી શકો છો. અરજી પ્રક્રિયા સંપૂર્ણ માહિતી મેં મિત્રો સ્ટેપ બાય સ્ટેપ લખી છે, તો તમે આ સ્ટેપ ફોલો કરીને તમે તમારી અરજી જરૂરથી કરી શકો છો. તેમજ આ ભરતીની વધુ માહિતી માટે આજે જ અમારું વોટ્સએપ ગ્રુપ જોઈન કરી શકો છો. વોટ્સએપ ગ્રુપ જોઈન કરવાની લિંક તમને અમારી વેબસાઇટ પર મળશે, તો અમારી વેબસાઇટને વિઝિટ કરવામાં ભૂલતા નહીં, તે તમને સ્ક્રીન પર દેખાઈ રહી છે. તેમજ આવી તમામ ભરતીની માહિતી માટે આજે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો.